ગણિત, ધોરણ 8, પ્રકરણ 10, ઘનાકારનું પ્રત્યક્ષીકરણ. પ્રાસ્તાવિક. ધોરણ 7માં તમે સમતલ આકાર અને ઘન આકાર વિશે શીખી ગયા છો. સમતલ આકારોને બે માપ હોય છે, લંબાઈ અને પહોળાઈ. તેથી જ તેમને દ્વિપરિમાણીય એટલે કે ટુ ડાયમેન્શન આકાર કહેવાય છે. જ્યારે ઘન પદાર્થ હોય છે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અથવા ઊંડાઈ, તેથી તેમને ત્રિપરિમાણીય એટલે કે થ્રી ડાયમેન્શનલ આકાર કહે છે. આ ઉપરાંત એક ઘન પદાર્થ કેટલીક જગ્યા પણ રોકે છે. દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકૃતિને ટૂંકમાં 2D અને 3D આકૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, વર્તુળ વગેરેને તમે યાદ કરો. આ બધી 2D આકૃતિ છે. જ્યારે સમઘન, નળાકાર, શંકુ, ગોલક વગેરે ત્રિપરિમાણીય 3D આકાર છે. ઉદાહરણ. ઉકેલ. પહેલા આકારને તેના પ્રકાર અને નામ સાથે આપની સમજણ માટે જોડેલ છે. તે મુજબ બાકીના આકારને યોગ્ય રીતે જોડો. આકાર 2નો પ્રકાર એ ત્રિપરિમાણીય છે અને તેને ગોલક એટલે કે સ્ફિયર સાથે જોડીશું. આકાર 3નો પ્રકાર એ ત્રિપરિમાણીય છે અને તેને નળાકાર એટલે કે સિલિન્ડર સાથે જોડીશું. આકાર 4નો પ્રકાર એ દ્વિપરિમાણ છે અને તેને વર્તુળ એટલે કે સર્કલ સાથે જોડીશું. આકાર 5નો પ્રકાર એ ત્રિપરિમાણીય છે અને તેને લંબઘન એટલે કે ક્યુબોઇડ સાથે જોડીશું. આકાર 6નો પ્રકાર એ ત્રિપરિમાણ છે અને તેને સમઘન એટલે કે ક્યુબ સાથે જોડીશું. આકાર 7નો પ્રકાર એ ત્રિપરિમાણ છે અને તેને શંકુ એટલે કે કોન સાથે જોડીશું. આકાર 8નો પ્રકાર એ દ્વિપરિમાણ છે અને તેને ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ સાથે જોડીશું. અહીં એ નોંધો કે ઉપરનો દરેક આકાર મૂળ આકાર છે. રોજબરોજના જીવનમાં આપણને ઉપર દર્શાવેલ આકારો ઉપરાંત બે કે તેથી વધુ આકારો મળીને બનતા કોઈ નવા આકાર સ્વરૂપે વસ્તુઓ જોવા મળે છે. નીચેની વસ્તુઓને ધ્યાનથી જુઓ. તંબુ એ નળાકાર ઉપર શંકુ હોય તેવો લાગે છે. ડબ્બો પોલો નળાકાર હોય તેવો લાગે છે. આઈસ્ક્રીમ કોન શંકુ ઉપર અર્ધગોલક હોય તેવો લાગે છે. ફોટો ફ્રેમ લંબચોરસ હોય તેમ લાગે છે. કટોરો પોલો અર્ધગોલક હોય તેમ લાગે છે. મિનારો નળાકાર ઉપર અર્ધગોલક હોય તેમ હોય છે.
ઉદાહરણ: આપેલ ચિત્રોને તેમના આકારો સાથે જોડો. ઉકેલ: 1. ખેતરને ચોરસ ખેતર સાથે જોડાયેલ ત્રિકોણીય ખેતર સાથે જોડીશું. 2. નળાકારમાં ખાંચો તેને નળાકારમાંથી શંકુ આકાર કાઢી લેવામાં આવેલ હોય તેવો લાગે છે. 3. ભમરડો શંકુ પર અર્ધગોલક ગોઠવવામાં આવેલ હોય તેવો લાગે છે. 4. વર્તુળાકાર બગીચો જેને વર્તુળાકાર મેદાનની ફરતે વર્તુળાકાર રસ્તો તેની સાથે જોડીશું. 5. રસ્તાની ચોકડી કે ચોકને લંબચોરસ બગીચામાં એકબીજાને છેદતા લંબચોરસ રસ્તા સાથે જોડીશું. ત્રિપરિમાણીય આકારના દ્રશ્યો. ત્રિપરિમાણીય વસ્તુઓને જુદી જુદી જગ્યાએથી જોતાં જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. આમ એક જ વસ્તુને આપણે જુદા જુદા પરિપ્રેક્ષ્યથી અલગ અલગ આકારે જોઈ શકીએ છીએ. ઉદાહરણ તરીકે, નીચે આપેલ ઝૂંપડીને જુદા જુદા સ્થાનેથી જોતા કેવી દેખાય છે તે જુઓ. ઝૂંપડીનું આગળનું દ્રશ્ય, બાજુમાંથી દેખાતું દ્રશ્ય, ઉપરથી દેખાતું દ્રશ્ય. તેવી જ રીતે પ્યાલાને આ મુજબ જુદા જુદા દ્રશ્યોથી જોઈ શકાય, એટલે કે પ્યાલાનું બાજુમાંથી દેખાતું દ્રશ્ય અને ઉપરથી દેખાતું દ્રશ્ય. એક પ્યાલાના ઉપરથી દેખાતા દ્રશ્ય ટોપ વ્યૂમાં સમકેન્દ્રીય વર્તુળની જોડ શા માટે જોવા મળે છે? શું બીજા કેટલાક સ્થાનેથી જોતા પ્યાલાનું બાજુએથી દેખાતું દ્રશ્ય જુદું પડશે? પ્યાલાનું આગળનું દ્રશ્ય એટલે કે ફ્રન્ટ વ્યૂ, પાછળનું દ્રશ્ય એટલે કે બેક વ્યૂ, ડાબી બાજુથી દેખાતું દ્રશ્ય એટલે કે લેફ્ટ વ્યૂ અને જમણી બાજુથી દેખાતું દ્રશ્ય એટલે કે રાઇટ વ્યૂ સરખા જોવા મળે છે. શું આવી રીતે દરેક વસ્તુના બાજુ પરના દેખાવ એટલે કે સાઇડ વ્યૂ અને આગળના દેખાવ એટલે કે ફ્રન્ટ વ્યૂ સરખા હોય? દરેક વસ્તુ માટે એ શક્ય નથી. હવે આપણે ઈંટને જુદા જુદા સ્થાનેથી જોતા મળતા દ્રશ્યોને ધ્યાનથી જોઈએ. ઈંટને આગળથી જોતા દેખાતું દ્રશ્ય, બાજુએથી દેખાતું દ્રશ્ય, ઉપરથી જોતા દેખાતું દ્રશ્ય આ પ્રમાણે જોવા મળે છે. અહીં કેટલાક સમઘનથી બનેલા આકારોના જુદા જુદા દ્રશ્યો એટલે કે વ્યૂ આપેલા છે, તેને જુઓ અને સમજો. ત્રણ સમઘન દ્વારા બનેલ આકારને બાજુએથી જોતા દેખાતું દ્રશ્ય, આગળથી જોતા દેખાતું દ્રશ્ય, ઉપરથી જોતા દેખાતું દ્રશ્ય આ પ્રમાણે જોવા મળે છે. ચાર સમઘન દ્વારા બનેલ આકારને ઉપરથી જોતા દેખાતું દ્રશ્ય, આગળથી જોતા દેખાતું દ્રશ્ય, બાજુમાંથી જોતા દેખાતું દ્રશ્ય આ પ્રમાણે જોવા મળે છે.
ચાર સમઘન દ્વારા બનેલ આકારને બાજુએથી જોતા દેખાતું દ્રશ્ય, આગળથી જોતા દેખાતું દ્રશ્ય, ઉપરથી જોતા દેખાતું દ્રશ્ય આ પ્રમાણે જોવા મળે છે. આપણી આસપાસની જગ્યાનું નકશા સ્વરૂપે આલેખન. તમે પ્રાથમિક શાળાના વર્ગોમાં હતા ત્યારથી જ તમે નકશાનો વિષય જાણો છો. ભૂગોળ વિષયમાં તમને નકશામાં ચોક્કસ સ્થાન, ચોક્કસ રાજ્ય, ચોક્કસ નદી, પર્વત વગેરે દર્શાવવાનું પૂછવામાં આવતું હતું. ઇતિહાસ વિષયમાં કદાચ તમને કોઈ નિશ્ચિત સ્થળને નકશામાં દર્શાવી અને ભૂતકાળમાં બનેલ મહત્વપૂર્ણ ઘટના વર્ણવાનું કહેવામાં આવતું હતું. આ ઉપરાંત તમે નકશામાં નદીઓના પ્રવાહ, રોડ, રેલવે લાઇન જોતા હતા અને દર્શાવતા હતા. આપણે નકશો કઈ રીતે વાંચી શકીએ, સમજી શકીએ? જ્યારે આપણે નકશો જોઈએ છીએ ત્યારે આપણે શું સમજીએ છીએ અને શું તારણ કાઢીએ છીએ? નકશામાં કઈ માહિતી આપેલ છે અને કઈ માહિતી આપેલ નથી? શું ચિત્ર અને નકશા વચ્ચે કોઈ તફાવત છે? આ વિભાગમાં આપણે આવા જ કેટલાક પ્રશ્નોના જવાબ મેળવીશું. અહીં એક મકાનના ચિત્રની બાજુમાં મકાનનો નકશો આપેલ છે. આ બંનેને ધ્યાનથી જુઓ. આપેલ આકૃતિની રજૂઆતથી તમે શું તારણ કાઢી શકો? જ્યારે આપણે એક ચિત્ર દોરીએ છીએ ત્યારે આપણે વાસ્તવિક રજૂઆત કરવા પ્રયત્ન કરીએ છીએ. આ માટે આપણે વાસ્તવિક વસ્તુની બધી વિગતો દર્શાવવા પ્રયત્ન કરીએ છીએ. પણ જ્યારે આપણે નકશો દોરીએ છીએ ત્યારે આપણે વસ્તુનું સ્થાન અને અન્ય ચીજવસ્તુઓની સાપેક્ષે સ્થાન અને અંતર પર જ વધારે ધ્યાન આપીએ છીએ. નકશામાં આપણે જે તે વસ્તુના સ્વરૂપને વધારે મહત્વ આપતા નથી. ચિત્ર અને નકશા વચ્ચેનો બીજો ભેદ એ છે કે કોઈ એક જ વસ્તુનું ચિત્ર જુદા જુદા દ્રષ્ટિકોણની સાપેક્ષે જુદા જુદા સ્વરૂપે પ્રાપ્ત થાય છે, પરંતુ નકશાની બાબતમાં આવું થતું નથી. એટલે કે અવલોકનકાર પોતાનું સ્થાન બદલે છતાં પણ મકાનનો નકશો તો જેમનો તેમ જ રહે છે. બીજા શબ્દોમાં કહીએ તો ચિત્ર દોરવા માટે દ્રષ્ટિકોણ ખૂબ જ અગત્યનો છે, પરંતુ નકશા માટે દ્રષ્ટિકોણનું મહત્વ નથી. અહીં દર્શાવેલ આકૃતિમાં 7 વર્ષના રાઘવે દોરેલો નકશો જુઓ. તેમાં તેણે તેના ઘરેથી તેની શાળાએ પહોંચવાનો માર્ગ દર્શાવેલ છે. આ નકશા પરથી તમે નીચેના પ્રશ્નોના જવાબ આપી શકશો? 1. રાઘવના ઘરથી તેની શાળા કેટલી દૂર છે? 2. શું નકશાની અંદરના દરેક વર્તુળ કોઈ એક જ વસ્તુ બતાવે છે? 3. રાઘવ અને તેની બહેનની શાળામાંથી કોની શાળા રાઘવના ઘરની નજીક જણાય છે?
આકૃતિમાં આપેલ નકશામાંથી ઉપરોક્ત પ્રશ્નોના જવાબ આપવા ખૂબ જ મુશ્કેલ છે. શું તમે કહી શકશો કે આમ શા માટે? કારણ કે આપણે નથી જાણતા કે સ્થળ વચ્ચેનું અંતર સપ્રમાણ છે કે પછી અંદાજે વર્તુળો દોરેલા છે અને આ નાના મોટા વર્તુળો શું બતાવે છે તે પણ સ્પષ્ટ નથી. હવે અહીં બતાવેલ બીજી આકૃતિમાંનો નકશો જુઓ. તેમાં રાઘવની 10 વર્ષની બહેન મીનાએ તેના ઘરથી તેની શાળાનો માર્ગ દર્શાવ્યો છે. આ નકશો અગાઉના નકશા કરતાં અલગ છે. અહીં મીનાએ જુદા જુદા મહત્વના સ્થળો સીમાચિહ્નોને જુદા જુદા ચિહ્નોના ઉપયોગથી દર્શાવ્યા છે અને લાંબા અંતર માટે લાંબી લાઇન તથા ટૂંકા અંતર માટે ટૂંકી લાઇન દોરવામાં આવેલ છે. એટલે કે નકશો દોરવામાં પ્રમાણ માપ એટલે કે સ્કેલનો ઉપયોગ કરેલ છે. હવે તમે અહીંના પ્રશ્નોના જવાબ આપી શકશો. 1. રાઘવના ઘેરથી રાઘવની શાળા કેટલી દૂર આવેલી છે? 2. કોની શાળા ઘરથી વધુ નજીક છે, રાઘવની કે મીનાની? 3. માર્ગના મહત્વના ભૂચિહ્નો એટલે કે અગત્યના સ્થળો કયા કયા છે? આ પરથી આપણને સમજાયું કે કેટલાક સંકેતોનો ઉપયોગ કરવાથી અને સ્થળો વચ્ચેના અંતર દર્શાવવાથી આપણે નકશાને સરળતાથી સમજી શકીએ છીએ. તમે જોયું હશે કે નકશામાં દર્શાવેલ અંતર એ જમીન પરના વાસ્તવિક અંતરને સપ્રમાણ હોય છે. આમ કરવા માટે ચોક્કસ પ્રમાણ માપ એટલે કે સ્કેલ માપ ધ્યાનમાં લેવામાં આવે છે. જ્યારે નકશો બનાવતા હોઈએ કે વાંચતા હોઈએ ત્યારે નકશો કેટલા સ્કેલનો છે તે બરાબર જાણતા હોવા જોઈએ. એટલે કે નકશા પરનું 1 મિલીમીટર કે 1 સેન્ટીમીટર અંતર વાસ્તવમાં કેટલું અંતર દર્શાવે છે તે જાણવું જરૂરી છે. અર્થાત નકશો દોરતી વખતે જમીન પરના 1 કિલોમીટર કે 10 કિલોમીટર કે પછી 100 કિલોમીટર અંતરને નકશામાં 1 મિલીમીટર કે 1 સેન્ટીમીટર દ્વારા દર્શાવી શકાય. આપણી જરૂરિયાત મુજબના માપના નકશાઓ તૈયાર કરવા નિશ્ચિત પ્રમાણ માપ એટલે કે સ્કેલ માપ ધ્યાનમાં લેવામાં આવે છે. જુદા જુદા માપના નકશામાં જુદા જુદા સ્કેલ માપ હોય છે, પરંતુ એક જ નકશામાં એક જ સ્કેલ માપ હોય છે. આ બાબત ભૂલવી ન જોઈએ. તે સમજવા ભારતના નકશામાં ગુજરાતના શહેરો જુઓ અને ગુજરાતના નકશામાં ગુજરાતના શહેરો જુઓ. આ બંને નકશામાં પ્રમાણ માપ એટલે કે સ્કેલ માપ પણ ચકાસો.
તમે જોશો કે ભારત અને ગુજરાતના નકશા માપમાં સરખા હોવા છતાં બંને નકશામાં 1 સેન્ટીમીટર જેટલી જગ્યા જુદી જુદી માપનું અંતર બતાવતા હશે. એટલે કે ભારતના નકશા કરતાં ગુજરાતના નકશામાં 1 સેન્ટીમીટરને સપ્રમાણ અંતર ઓછું હશે, જ્યારે ભારતના નકશામાં 1 સેન્ટીમીટરને સપ્રમાણ અંતર વધુ હશે. આમ નકશામાં સ્કેલ માપનો ઉપયોગ કરી વિશાળ જગ્યાઓને મર્યાદિત જગ્યામાં દર્શાવી શકીએ છીએ. તેથી નકશામાં 1 સેન્ટીમીટર એ ઘણું મોટું અંતર દર્શાવે છે. ટૂંકમાં કહીએ તો 1. નકશા દ્વારા નિશ્ચિત વસ્તુ કે સ્થળને અન્ય વસ્તુ કે સ્થળની સાપેક્ષમાં એટલે કે સંદર્ભમાં દર્શાવાય છે. 2. જુદી જુદી વસ્તુ કે સ્થળને દર્શાવવા માટે જુદા જુદા સંકેતોનો એટલે કે સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે. 3. નકશામાં કોઈ પરિપ્રેક્ષ્ય એટલે કે યથાર્થ ચિત્ર કે સંદર્ભ નથી, જેથી નકશામાં કોઈ દ્રષ્ટિબિંદુ કે દ્રષ્ટિકોણને કોઈ સ્થાન નથી. એટલે કે નકશામાં નજીકની વસ્તુ મોટી અને દૂરની વસ્તુ નાની દર્શાવવાની જરૂર હોતી નથી. નકશામાં દરેક સમાન વસ્તુનું કદ એક સરખું રાખવામાં આવે છે. કોઈ પણ સ્થળનો નકશો હંમેશા તેના ટોપ વ્યૂ એટલે કે ઉપરથી દેખાતું દ્રશ્યને ધ્યાનમાં રાખી દોરવામાં આવે છે. નકશામાં અન્ય કોઈ દ્રશ્ય કે વ્યૂને સ્થાન હોતું નથી. આકૃતિ જુઓ. 4. નકશામાં પ્રમાણ માપ એટલે કે સ્કેલ માપનો ઉપયોગ થાય છે. નિશ્ચિત નકશા માટે પ્રમાણ માપ એટલે કે સ્કેલ માપ એક જ રહે છે, એટલે કે બદલાતું નથી. વાસ્તવિક અંતરને પ્રમાણસર ઘટાડીને નકશાને કાગળ પર દર્શાવાય છે. ઉદાહરણ: આ એક શહેરનો નકશો જુઓ અને સૂચના પ્રમાણે રંગ પૂરો. ઉકેલ: એ. નકશામાં રંગ પૂરો. પાણીમાં વાદળી, ફાયર સ્ટેશનમાં લાલ, પુસ્તકાલયમાં નારંગી, શાળામાં પીળો, બગીચામાં લીલો, કમ્યુનિટી સેન્ટરમાં ગુલાબી, હોસ્પિટલમાં જાંબલી, કબ્રસ્તાનમાં કથ્થઈ રંગ પૂરીએ. બી. શેરી નંબર 2 અને ડેનિમ માર્ગ જ્યાં ભેગા થાય છે ત્યાં લીલા રંગનો એક્સ કરો. શેરી નંબર 3 અને નદી જ્યાં ભેગા થાય છે ત્યાં કાળા રંગનો વાય કરો. મુખ્ય માર્ગ અને શેરી નંબર 1 ભેગા થાય છે ત્યાં લાલ રંગનો ઝેડ કરો. સી. કોલેજથી તળાવ સુધીનો ટૂંકો રસ્તો કથ્થઈ રંગથી દર્શાવો.
શિરોબિંદુ એટલે કે વર્ટેક્સ, ધાર એટલે કે એજ અને ફલક એટલે કે ફેસ. આપેલ ઘન આકારોને જુઓ. આપેલ ઘન આકારોને શિરોબિંદુ છે. આપેલ ઘન આકારોને ફલકો છે. આપેલ ઘન આકારોને ધારો છે. આપેલ તમામ ઘન બહુકોણના જોડાણથી તૈયાર થયેલ છે. બહુકોણથી ઘેરાતા સમતલીય ભાગને ફલક એટલે કે ફેસ કહેવામાં આવે છે. આમ ઉપરોક્ત તમામ ઘન આકારો ફલક એટલે કે ફેસીસ બનેલા છે. આ ફલક જ્યાં મળે છે તેને ધાર એટલે કે એજીસ કહે છે. આ ધાર રેખાખંડ સ્વરૂપે હોય છે. આ ધાર જ્યાં મળે છે તેને શિરોબિંદુ એટલે કે વર્ટાઇસીસ ઓળખવામાં આવે છે. આ શિરોબિંદુ બિંદુ સ્વરૂપે હોય છે. આમ આવા ઘનને બહુફલક એટલે કે પોલીહેડ્રોન્સ કહેવામાં આવે છે. અહીં આપેલ ઘન આકારો બહુફલકો એટલે કે પોલીહેડ્રોન્સ છે અને ઘન આકારો બહુફલકો એટલે કે પોલીહેડ્રોન્સ નથી. બહુફલક એટલે કે પોલીહેડ્રોન્સ હોય, બહુફલક ન હોય તેવા ઘન આકારો નોન પોલીહેડ્રોન્સ કઈ રીતે એકબીજાથી જુદા પડે છે? આ વાત સમજવા ઉપરોક્ત આકૃતિનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. તમે જોઈ શકશો કે નોન પોલીહેડ્રોન્સ ઘન આકારમાં વક્ર સપાટી આવેલી છે, જ્યારે પોલીહેડ્રોન્સમાં સમતલ ભાગ જ આવે છે, વક્રીય સપાટી આવતી નથી. નીચેના સામાન્ય ત્રણ ઘનના પ્રકારોને તમે એવી રીતે જ જાણો છો: ગોલક, શંકુ અને નળાકાર. બહિર્વૃત્ત બહુફલક. બહિર્વૃત્ત બહુકોણ કોન્વેક્સ પોલિગોન્સનો ખ્યાલ યાદ કરો. બહિર્વૃત્ત બહુફલક કોન્વેક્સ પોલીહેડ્રોન્સનો ખ્યાલ બહિર્વૃત્ત બહુકોણ જેવો જ છે. અહીં આપેલ આકૃતિમાં બહિર્વૃત્ત બહુફલક છે અને આકૃતિનો બહિર્વૃત્ત બહુફલક નથી. સામાન્ય બહુફલક. જ્યારે બહુફલકના દરેક ફલક સામાન્ય ફલક હોય અને તેના દરેક શિરોબિંદુ એટલે કે વર્ટેક્સ પર સરખી સંખ્યામાં ફલક મળતા હોય ત્યારે તેને સામાન્ય બહુફલક એટલે કે રેગ્યુલર પોલીહેડ્રોન્સ કહેવામાં આવે છે. અહીં આપેલ આકૃતિ સામાન્ય બહુફલક છે. તેના દરેક ફલક એકરૂપ કોન્ગ્રુઅન્ટ સામાન્ય બહુકોણ છે. તેના શિરોબિંદુ એટલે કે વર્ટાઇસીસ પર સરખી સંખ્યામાં ફલક મળે છે. જ્યારે આ આકૃતિ સામાન્ય બહુફલક નથી, બધી બાજુઓ એકરૂપ એટલે કે કોન્ગ્રુઅન્ટ છે, પણ દરેક શિરોબિંદુ એટલે કે વર્ટાઇસીસ પાસે સરખી સંખ્યામાં ફલક ભેગા થતા નથી. અહીં એ બિંદુ આગળ ત્રણ ફલક મળે છે, બી બિંદુ આગળ ચાર ફલક મળે છે.
બહુફલકના અગત્યના બે પ્રકાર છે. 1. પ્રિઝમ, 2. પિરામિડ. જે બહુફલકનો પાયો અને મથાળું એકરૂપ એટલે કે કોન્ગ્રુઅન્ટ બહુકોણ હોય અને બાકીના ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેને પ્રિઝમ કહે છે. આ પિરામિડમાં કોઈ પણ સંખ્યાની બાજુવાળો બહુકોણ પાયા તરીકે હોય છે. દરેક બાજુમાંથી શરૂ થતા ફલકો ત્રિકોણ આકારના હોય છે. આ ત્રિકોણ આકાર ફલકો એક જ શિરોબિંદુ એટલે કે વર્ટેક્સમાં મળે છે. પ્રિઝમ અને પિરામિડ તેના પાયા પરથી ઓળખાય છે. આમ ષટકોણીય એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમનો પાયો ષટકોણથી બનેલો હોય છે. ત્રિકોણીય પિરામિડનો પાયો ત્રિકોણ હોય છે. શું લંબચોરસીય પ્રિઝમ હોય? ચોરસીય પિરામિડ કેવો હોય? સ્પષ્ટ તેમના પાયા લંબચોરસ અને ચોરસ હશે. અહીં આપેલ કોષ્ટકમાં આપેલા બહુફલકના ફલક એટલે કે ફેસીસ, ધાર એટલે કે એજીસ અને શિરોબિંદુ એટલે કે વર્ટાઇસીસ દર્શાવો. અહીં વી એટલે શિરોબિંદુ વર્ટાઇસીસની સંખ્યા, એફ એટલે ફલક ફેસીસની સંખ્યા અને ઈ એટલે ધાર એજીસની સંખ્યા. અહીં આપેલ કોષ્ટક ધ્યાનથી જુઓ. કોષ્ટકના છેલ્લા બે ખાનાની માહિતી પરથી આપણે કહી શકીએ છીએ કે F plus V is equal to E plus 2 એટલે કે F plus V minus E is equal to 2 મળે છે. આ સંબંધને યુલરનું સૂત્ર કહે છે. આ સૂત્ર બહુફલક માટે સાચું છે. આપણે શી ચર્ચા કરી? 1. 2D અને 3D વસ્તુઓની સમજ. 2. જુદી જુદી વસ્તુઓમાં રહેલ મુખ્ય કે મૂળ આકારોની ઓળખ. 3. 3D વસ્તુઓ જુદી જુદી જગ્યાઓએથી જુદી જુદી દેખાય છે. 4. નકશા ચિત્ર કરતાં અલગ હોય છે. 5. નકશામાં નિશ્ચિત વસ્તુ કે સ્થળને અન્ય વસ્તુ કે સ્થળની સાપેક્ષમાં દર્શાવવામાં આવે છે. 6. નકશામાં જુદી જુદી વસ્તુ કે સ્થળને દર્શાવવા જુદા જુદા ખાસ સંજ્ઞા કે સંકેતોનો ઉપયોગ થાય છે. 7. નકશામાં કોઈ સંદર્ભ કે દ્રષ્ટિકોણને ધ્યાનમાં લેવામાં આવતો નથી. 8. કોઈ એક નકશામાં પ્રમાણ માપ એટલે કે સ્કેલ અચળ રહે છે, ફરતો નથી. 9. યુલરનું સૂત્ર કોઈપણ બહુફલક માટે F plus V minus E is equal to 2, જ્યાં F is equal to ફલકની સંખ્યા, V is equal to શિરોબિંદુની સંખ્યા અને E is equal to ધારની સંખ્યા.
આશા છે કે તમને આ ઈ લર્નિંગ મોડ્યુલમાં મજા આવી હશે. આભાર.